નમસ્કાર મિત્રો, આપણે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમના સમાચાર. તો દાંતીવાડા ડેમ છલોછલ ભરાઈ જવા આવ્યો છે અને તેની ગેટ પણ ટૂંક જ સમયમાં ખોલવામાં આવશે. તેથી દાંતીવાડા ડેમની સપાટી છે પાંચસો ને નવ્વાણું પોઈન્ટ એકતાળીસ ફૂટ અને આવકમાં થયો છે ઘટાડો. અને દાંતીવાડા ડેમની આવક છે અઢારસો ને આઠ ક્યુસેક, જાવક છે નીલ. ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ સુધીની છે અને ઉપરવાસમાં વરસાદ થશે અને પાણીમાં આવકમાં વધારો થશે તો અમારી ચેનલ બહુચર સ્ટડ ફાર્મમાં વીડિયો અપલોડ કરી દેવામાં આવશે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.